નમસ્કાર મિત્રો મિત્રો આજે તમારી સમક્ષ કુંભ રાશિનું જૂન માસ, જુલાઈ માસ અને ઓગસ્ટ માસ કેવા જવાના છે, આપને કઈ વાતની સાવધાની ખાસ કરીને રાખવી જોઈએ કે આ ત્રણ માસમાં આપને બીમારીમાં સાવધાની રાખવાની છે, વિવાહિક જીવનમાં સાવધાની રાખવાની છે, બિઝનેસમાં સાવધાની રાખવાની છે, નોકરીમાં સાવધાની રાખવાની છે. આ દરેક વિશેષ ચર્ચા આ તમારી સમક્ષ હું મૂકવા જઈ રહ્યો છું અને કુંભ રાશિના જાતકો માટે ખૂબ જ આ ખાસ મહત્વપૂર્ણ વિડીયો છે. સંપૂર્ણ આ વિડીયો જરૂર સાંભળજો, જેનાથી આપ નુકસાનથી પણ બચી શકો સાવધાનીથી. સાથે ઉત્તમ ઉપાય આપને સમક્ષ જરૂર કહીશ, જે ઉપાયના માધ્યમથી આપનું જીવન સુખમય, આનંદમય, પ્રગતિમય બની શકે. સૌથી પહેલા ગ્રહોની ચર્ચા કરશું કે આ ત્રણ માસમાં આપણા ગ્રહોની સ્થિતિ કઈ રીતે છે. તો શનિ ભગવાન છે એ આપના પ્રથમ ભાવમાં છે, એટલે આપને પનોતી ચાલુ છે. સાથે બીજા ભાવમાં રાહુ ઉપસ્થિત છે, ત્રીજા ભાવમાં મંગળ ભગવાન છે, ચોથા ભાવની અંદર ચાર ગ્રહોની યુતિ થાય છે, ચતુર્ગ્રહ યુતિ, જેમાં ગુરુ ભગવાન, શુક્ર ભગવાન, બુધ અને સૂર્ય. સાથે કેતુ ભગવાન છે અષ્ટમ ભાવમાં છે. આ રીતે તમારી જે ત્રણ માસની માસિક કુંડલીનું નિર્માણ થાય છે. આ કયા ગ્રહો કઈ સ્થિતિમાં શું લાભ આપશે એ સર્વ વિસ્તાર આપણે જાણશું, પણ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો. તમારા કુંભ રાશિના જાતકો મિત્રો હોય, સગા સંબંધી હોય તો એને વિડીયો ખૂબ શેર કરજો. સાથે જે પણ ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર ચર્ચા કરીએ છીએ. મિત્રો, આપની જન્મકુંડલીના ગ્રહોની સ્થિતિ આપને જાણવી હોય તો નંબર અહીં દેવામાં આવ્યા છે, આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. જ્યોતિષ જોવાનો સમય, સંપર્ક કરવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ રાત્રે નવ વાગ્યા સુધી છે. સાથે મિત્રો, મારી ઓફિસ જામનગરમાં છે. જામનગરથી ખૂબ દૂર રહેતા હો તો તેના માટે સુંદર વ્યવસ્થા રાખી છે. આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ વોટ્સઅપ નંબરમાં મોકલી આપશો, સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો, આપને એપોઇન્ટમેન્ટ દેવામાં આવશે, આપને કુંડલી મોકલવામાં આવશે. આપના ગ્રહોની સ્થિતિ અનુસાર આપને શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવશે. સાથે આપ કરી શકો સહેલા સરળ ઉપાય પણ આપને બતાવવામાં આવશે. મિત્રો, હવે વાત કરીએ સૌથી પહેલા આપના સ્વાસ્થ્ય બાબતની. તો પ્રથમ ભાવમાં શનિ ભગવાન છે, એટલે કે આપને ખાસ કરીને જે સ્વાસ્થ્ય બાબતમાં ખૂબ કાળજી લેવાનો સમય છે.
આપને જૂની બીમારી હોય તો સમય સાથે એની દવા લેવી જોઈએ. આપને કોઈ બીપી, ડાયાબિટીસ કે કોઈ અન્ય બીમારી, પેટની બીમારી હોય, આવી બીમારી હોય તો તેમાં પણ ખૂબ કાળજી લેવાનો આ સમય છે. સાથે આપ કોઈ બહાર ગામ જતા હોય, પ્રવાસ માટે નીકળતા હોય, યાત્રા માટે આપ નીકળતા હો તો આપની દવા સાથે રાખવી, ખાવામાં ખાસ કરીને ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. સૌથી જે પ્રથમ માસ છે, જે શનિ ભગવાન છે, ઓગણત્રીસ જૂનથી વક્રી થશે, પછી આપણા માટે સારું છે. પણ આપણે will power છે, જે આપ ખૂબ વિલ પાવરથી કાર્ય કરતા હતા તેમાં થોડીક ચિંતા બની શકે, પણ ચિંતાથી આપને ચિંતા છોડીને ચિંતન ભગવાનનું કરવું જોઈએ. સાથે આપને થોડીક આ જે સમય છે એ ત્રણ માસમાં જુલાઈ મહિના સુધી, એટલે ઓગણત્રીસ જુલાઈ સુધી ખૂબ કાળજી લેવાનો સમય છે. ઓગણત્રીસ જુલાઈ પછી આપને રાહત મળી શકે છે. આપની કોઈ પણ પ્રકારની જૂની બીમારી હોય તેમાં પણ રાહત મળી શકે છે. સાથે નવી બીમારી પણ આપને ચિંતા કરવાની નથી, વ્યાયામ અવશ્ય કરવાનો છે. હવે વાત કરીએ વિદ્યાર્થી બંધુઓ માટે, તો વિદ્યાર્થી બંધુઓ માટે ખાસ કરીને ગ્રહોની સ્થિતિ જોઈએ તો બુધ ભગવાન છે એ ચતુર્વર્ગી યુતિ કરે છે, એટલે કે ચોથા ભાવમાં છે. આપની સ્થિતિ બહુ સારી થવાની છે, પણ આપને પેલો માસ જૂન માસ બહુ સારો જવાનો છે અને જૂન માસ પૂર્ણ થતા આપનો સંઘર્ષનો સમય આવવાનો છે. એટલે એમ કહી શકાય કે વિદ્યાર્થી બંધુઓ માટે મહેનતનો સમય છે. આપનો સમય અન્ય વિષયોમાં છોડી અને ખૂબ મહેનત કરશો તો એનું પરિણામ સારું દેખાશે. ઓગસ્ટ મહિનો એટલે કે એમ કહી શકાય કે આપના માટે સૂર્ય ભગવાનનું રાશિ પરિવર્તન જે છે એ પણ સારું પરિણામ આપશે. પણ જે પણ વાંચન કરો, આત્મવિશ્વાસથી વાંચન કરવું ખૂબ જરૂરી છે. આપણે કોઈ પણ એડમિશન લેવું હોય તો એમાં આપણે કોઈ પણ પ્રકારની ઉતાવળ ન કરવી જોઈએ. સાથે આપના ક્રોધ ઉપર કંટ્રોલ રાખવો જોઈએ. આપના જે પણ ફોર્મ ભરો અથવા આપ કોઈ પણ જગ્યાએ વિદેશમાં જવાની ઈચ્છા હોય તો તેમાં પણ ખૂબ કાળજીપૂર્વક કોઈ પણ કાર્ય કરવું જોઈએ. આપને કોઈ પણ પ્રકારના મિત્ર વર્ગમાં વિવાદમાં પડવું જોઈએ નહીં. સાથે કોઈ ઉગ્રતાથી કોઈ કાર્ય કરશો તો એમાં નુકસાન થવાની પૂર્ણ રીતે સંભાવના છે, એટલે ખાસ કાળજી લેવાનો સમય છે. હવે વાત કરીએ વિવાહિક જીવનની, તો વિવાહિક જીવનના જે ગ્રહ થાય છે એ સૂર્ય ભગવાન થાય છે અને સૂર્ય ભગવાન સુખ ભવનમાં છે. તો આપનો જે સમય છે છવ્વીસ જુલાઈ સુધી આપનું વિવાહિક જીવન ખૂબ જ સારું જવાનું છે. એકબીજાની ખૂબ કેર કરશો, એકબીજાને ખૂબ સારી રીતે સમજશો, એકબીજાને ખૂબ પ્રેમ આપશો. પણ છવ્વીસ જુલાઈથી છવ્વીસ ઓગસ્ટ સુધીનો જે સમય છે એ તમારા માટે ખૂબ જ મહત્વનો છે, જેમાં કોઈ પણ પ્રકારના વહેમમાં આપને આવવું જોઈએ નહીં.
આપને કોઈની વાતમાં ન આવવું જોઈએ. નાની બાબત આપનો વિવાદ મોટું સર્જન ન કરે એની ખાસ કાળજી લેવાનો સમય છે. એકબીજાના ક્રોધને ખૂબ કાબુ રાખવાનો સમય છે. આ પતિ પત્ની વચ્ચે ખાસ કરીને પરિવારનો ઝઘડો ન વધી જાય, બંનેનો ઝઘડો ન વધી જાય અને સંતાનને નુકસાન ન થાય એની કાળજી લેવાનો સમય છે. મિત્રો, ગભરાતા નહીં, અંતિમમાં ઉપાય જરૂર બતાવીશ. વિદ્યાર્થી બંધુઓ માટે પણ બતાવીશ, વૈવાહિક જીવન માટે બતાવીશ, સાથે દરેક પ્રકારના આપના જીવનનું કલ્યાણ થાય તેના માટે પણ ઉપાય બતાવીશ. વૈવાહિક જીવનની અંદર છવ્વીસ ઓગસ્ટ પછી આપનું જે વૈવાહિક જીવન છે એમાં સુધારો થશે, સાથે એકબીજાને સારી રીતે સમજશો. હવે વાત કરીએ ભાગ્યની, તો ભાગ્યના જે ગ્રહ છે એ ભગવાન છે શુક્ર ભગવાન. શુક્ર ભગવાન છે એ ચોથા સુખ ભવનમાં છે, ચોથા ભવનમાં છે, સાથે એમનું રાશિ પરિવર્તન છે. તમારા ભાગ્યને ઉન્નતિ કરશે, પણ આપને મહેનત ખૂબ કરાવશે, આપને પરિશ્રમ ખૂબ કરાવશે અને મહેનતનું પરિણામ આવતા વાર પણ લાગે. કેમ કે શનિ ભગવાન છે એમની પનોતી ચાલે છે, સાથે શનિ ભગવાન પ્રથમ ભાવમાં છે, વક્રી થશે એટલે ભાગ્યમાં ઉદિત કરવામાં વિલંબ કરાવે. આપનું જે પણ કાર્ય છે જે અત્યારે એમ કહી શકાય કે ઊભું રહી ગયું છે, આપ મહેનત કરી છે, પૈસાનું રોકાણ કર્યું છે, એમનું પરિણામ આપને છવ્વીસ જુલાઈ પછી મળશે. એટલે કે ભાગ્ય ઉન્નતિ છવ્વીસ જુલાઈ પછી આપના તરફ જે સંકેત દઈ રહ્યા છે. સાથે આપના જીવનની અંદર આપને પારખવાનો સમય છે. આપના સગાવાલા છે, આપના મિત્રો છે, એને પારખવાનો સમય આવી રહ્યો છે. આપના જીવનમાં સંઘર્ષ વધશે એટલે દુઃખ પણ આવવાની શક્યતા છે, પણ આપને ખૂબ જ ધીરજ રાખવી જોઈએ. આપના જે ક્રોધ છે એમાં કાબુ રાખવો જોઈએ અને પરિણામ મહેનતનું મળશે. મિત્રો, હવે વાત કરીએ ખાસ કરીને કર્મની, તો આ જે ત્રણ માસમાં છે શનિ ભગવાન તમારી પાસે સારા કર્મ કરાવશે, આપ આધ્યાત્મિક બનશો, સાથે આપ પણ જીવનની અંદર દાન પુણ્ય કરવાનું આપના મનની એકાગ્રતા વધશે. આ સમયમાં આપ યાત્રા કરી શકો છો, સાથે આપણા ઘરે માંગલિક પ્રસંગો આવી શકે છે. આપ નોકરી કરતા હો તો નોકરીની અંદર પણ આપના જીવનની અંદર પરિવર્તન આવશે. આપની પાછળ જે રાજનીતિ થતી હતી એનાથી આપ બચી શકશો. સાથે આપ રાજનેતા સાથે જોડાયેલા છો, સરકારી કામકાજ સાથે જોડાયેલા છો, તો એમાં પણ આપનું કાર્ય સફળ થશે, આપના કાર્યની પ્રશંસા થશે. પણ આપની પ્રશંસા થાય, આપ કાર્ય આગળ વધે, પણ ઈગો આપને કરવાનો નથી, અભિમાનથી આપને જરૂર દૂર રહેવાનું છે. સાથે આપને છવ્વીસ જુલાઈ પછી આપને પ્રમોશન થવાના પણ સુંદર યોગ નિર્માણ થઈ રહ્યા છે. આપને શરીરમાં પણ આપને જે ખૂબ મહેનત કરો છો એનું પરિણામ આપને દેખાશે. સાથે આપના જીવનની અંદર આપનો નવા મિત્રો મળશે, નવા આઈડિયા મળશે અને આપ નવું કંઈક કરો એવા પણ નવા યોગ નિર્માણ થઈ રહ્યા છે. મિત્રો, હવે ઉપાય બતાવું છું. આ ઉપાય આપને જરૂર કરવાનો છે. વિવાહિક જીવનને સુખી કરવા માટે, વિદ્યાર્થી બંધુઓ માટે અને નોકરી કરતા દરેક વર્ગ માટે, બધા કરે ઉત્તમ પરિણામ આવશે. આપણે શું કરવાનું છે? પ્રતિ દિવસે આપણે હનુમાનજી મહારાજના દર્શન કરવાના છે. સાથે ઓમ પ્રામ પ્રીમ પ્રોમ શહ શનિશ્ચરાય નમઃ આ મંત્રની પ્રતિ દિવસે એક માળા અવશ્ય કરવાની છે. સાથે આપને સોમવારના દિવસે શંકર ભગવાન ઉપર આપને શરીરના રસથી અભિષેક કરવાનો છે. સાથે મંદિરની અંદર અડદનું દાન કરવાનું છે. શનિવારના દિવસે અન્નનું દાન કરવાનું છે. આ રીતે ઉપાય કરશો, આપના જીવનમાં જરૂર પરિવર્તન આવશે. મિત્રો, આપ જે પણ માધ્યમથી વિડીયો જોતા હો, આપ ફેસબુકના માધ્યમથી જોતા હો તો અમારા પેજને ફોલો જરૂર કરી લેજો. યુટ્યુબના માધ્યમથી જોતા હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે નંબર આપ્યા છે, આ નંબરમાં જન્મ કુંડળી જોવા માટે સમય પણ કીધો છે, સમય સંપર્ક કરી શકો છો. ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. મહા.